બહુચરાજીમાં રૂપિયા અઢી લાખની લૂંટ કરનાર ઈસમોને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા.
આજથી લગભગ અઢી વર્ષ પહેલાં મહેસાણાના એક વેપારી જીતેન્દ્ર જીતેન્દ્રભાઈ મોદી પોતાનું વાહન લઈ અને બહુચરાજી વિસ્તારમાં હતા. એ દરમિયાન બે મોટરસાયકલ પર ચાર અજાણ્યા ઈસમો આવી એમનું વાહન રોકાવી રૂપિયા અઢી લાખની રોકડ લૂંટ કરીને ભાગી ગયેલ. જે તે વખતે ફરિયાદ દાખલ થયેલ. એ ફરિયાદ અને આ ગુનાનો ભેદ આજે અઢી વર્ષ પછી ઉકેલવામાં મહેસાણા એલસીબીને સફળતા મળેલ છે. મહેસાણા એલસીબીએ પચાસ હજાર મુદ્દામાલની રિકવરી સાથે ચાર આરોપીને ઝડપી પાડેલ છે. આ ચાર પૈકીના એક આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મારામારીના, ચોરીના એવા ગુનાઓ એની સામે થયેલા છે. ચાર પૈકીના આરોપી મહેસાણા જિલ્લાના, પાટણ જિલ્લાના અને અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના અલગ અલગ વિસ્તારના રહેવાસી છે અને ચારે જણાએ ભેગા થઈને લૂંટ કરેલ હતી. આ આરોપીઓએ બીજી કોઈ લૂંટ કરેલી છે કેમ, અન્ય લૂંટમાં સંડોવાયેલા છે કેમ, એ વિસ્તારમાં બનેલ અન્ય બનાવોમાં આ આરોપીઓનો કોઈ રોલ છે કેમ, એ તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલ છે.
એમાં શું?
આ આરોપીઓની એમઓ એ ટાઈપની હતી કે તેઓ પોતાના મોટરસાયકલ પર આવે અને જતા આવતા વેપારીના વાહનને રોકી, મોટરસાયકલ આડું કરી રોકી અને એને લૂંટી લેતા હતા.
એમાં શું?
આ પ્રકારના બીજા બનાવો પણ બનવા પામેલ છે. આ બનાવોમાં પણ આ આરોપીઓની શું ભૂમિકા છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરેલ છે.
કેટલા પકડ્યા, કેટલા બાકી?
અત્યારે પોલીસે કુલ ચાર આરોપીની ધરપકડ કરેલ છે
અને કોઈ આરોપી?
અને એક મોટરસાયકલ કબજે કરેલ છે. પચાસ હજાર રૂપિયા રિકવર થયા છે. આગળ તપાસ હાથ ધરેલ છે.